ગઈકાલે સવારે દસ ને સત્તરે પહેલો જ ફાયર અંગેનો અમારા કંટ્રોલ રૂમને જાણ થઈ હતી કોલ મળેલ હતો ત્યારબાદ પાંચ મિનિટમાં જ અમારી ફર્સ્ટ ટીમે રિસ્પોન્ડ આપી અને રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગનું ઓપરેશન શરૂ કરી દીધું હતું ત્યારબાદ લગભગ દોઢક કલાકમાં સંપૂર્ણ ઓપરેશન કમ્પ્લીટ નાખ્યું હતું રેસ્ક્યુ કરી નાખ્યું હતું અને ફાયર ફાઇટિંગ એ થઈ ગયું હતું આગ બુજાઈ ગઈ હતી સ્મોક જે વધારે જનરેટ થયો હતો એ થોડું ગ્લાસ પ્લાસાટ તોડી અને સ્મો સ્મોકને રિલીઝ કર્યો હતો અને બધા માણસોનું રેસ્ક્યુ કર્યું હતું ત્યારબાદ એમાં જે લાગેલ ફાયર સિસ્ટમ હતી એને અમે ચેક કરી છે હાલે વર્કિંગ કન્ડિશન નહોતી અને એનું એનઓસી તેરમાં ઇસ્યુ થયું છે ચૌદમાં રિન્યુ થયેલું છે ત્યારબાદ કોઈ કરેલું નથી અને રિન્યુ માટે અપ્લાય કરેલું નથી જે જવાનો વહેલા જ કરતા હતા એલિવેશનને કારણે મુશ્કેલી પડી હતી શું પરિસ્થિતિ હા સ્મોક જાજો જનરેટ થયો હતો એટલે એના હિસાબે જે સીડી સ્પેસમાં એને ગ્લાસ ફસાડ હતો એટલે રિલીઝ થવામાં થોડી પ્રોબ્લેમ સ્મોકની તેમાં જે ફાયર એક્ઝિક્યુશન લગાવેલા હતા ને એ બધા ચાલુ કન્ડિશનમાં હતા મતલબ એ લોકોએ રિફિલિંગ કરાવેલા હશે પણ જે રાઇઝર સિસ્ટમ છે ને એ વર્કિંગ કન્ડિશન નું હા એમાં નોટિસ બે વાર આવી છે એકવાર વાર માં અને ત્રેવીસ માં સર આમાં નિયમ શું હોય છે ખરેખર રેસીડેન્શિયલ માં કે બે હજાર ચૌદ પછી તેમણે એનઓસી રિન્યુ નથી કરાવ્યું તો કોર્પોરેશન કઈ કઈ રીતની કાર્યવાહી કરતું હોય જનરલી આપણે નોટિસ એને આપીએ છીએ અને આગળની કોઈ કાર્યવાહી રેસિડેન્સ હોવાને લીધે આપણે કરેલી નથી કે એનું સેલિંગ કે કઈ કોના દ્વારા સાહેબ એનઓસી લેવામાં આવ્યું હતું નામ શું હતું કોના તરફથી ત્યારે એ બિલ્ડર તરફથી હતું મારી પાસે બિલ્ડરના નામની ડિટેલ નથી પણ મારું એવું કંઈ બિલ્ડર તરફથી લેવા આમાં ત્રણ લોકોના મોત કે હવે આમાં શું કાર્યવાહી થઈ શકે હવે અમે ફરીથી એને પાછી નોટિસ આપશું અને એ દિવસોમાં જો એ કાંઈ નહીં કરે તો પછી આગળ સિલિંગની કે કંઈ કાર્યવાહી ટીઆરપી અગ્નિકાંડ થયો ત્યારબાદ દરેક બિલ્ડિંગને ચેક કરવાની સૂચના હતી અને કાર્યવાહી કરવાની પણ સૂચના હતી તો આ કાર્યવાહી કદાચ ફાયર વિભાગની થઈ નથી આ બિલ્ડિંગમાં એવું ચોક્કસ કહી શકાય એમાં એમાં એવું છે કે ટીઆરપી ગેમ ઝોન પછી જે આખી ઝુંબેશ ડ્રાઈવની ચાલી છે ને એ બધી કોમર્શિયલ પ્રોપર્ટીમાં ચાલી છે રેસિડેન્સમાં નથી ચાલી એકવીસમાં નોટિસ આવી હતી કાંઈ થયું નહીં હવે આગની ઘટના બની હવે પાછી નો હા હવે નોટિસ આપી અને એ ટાઈમમાં જો એ પૂરતા નહીં કરી શકે તો પછી આગળની કાર્યવાહી નો કાર્યવાહી હવે અમે કરશું પણ સિલિંગની કાર્યવાહી છું કે રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે ને એટલે સીલિંગની નથી પહેરી કોમર્શિયલ હોત તો થઈ જતા ડ્રાઈવર હા થઈ શકે ઓકે આપણે જે પ્રશ્નો તમારે તૈયાર કરવાની હોય એ સિવાય એક ફાયર રિપોર્ટ તૈયાર કરવાનો હોય અમારે કમિશનર સાહેબ રજૂ કરવાનો હોય અને ફાયર રિપોર્ટ આજના દિવસમાં કમિશનર સાહેબ તરફ રવાના થઈ જશે